હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટો એવો નાસ્તો, એ પણ ચણામાંથી. બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં કાબુલી ચણા લીધેલા છે. આ ચણાને પાંચથી છ કલાક પલાળી અને પછી બાફી લીધેલા છે. તો આ બાફેલા ચણા એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે ચણાથી આપણને સારું એવું પ્રોટીન પણ મળે છે અને બાળકોને પણ આ રીતે ચણા આપીએ તો તેમને માટે પણ ખૂબ જ સારું રહે. તેની સાથે જ આપણે બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરવાનો છે. તો આ રીતે થોડો ચણાનો લોટ અંદર એડ કર્યા બાદ તેની અંદર હવે આપણે રેગ્યુલર મસાલા કરી લેવાના છે. તેની અંદર આપણે થોડો હળદર પાવડર લઈશું, સાથે લાલ મરચું પાવડર એડ કરીશું. તેની સાથે જ આપણે ધાણા જીરું પાવડર અંદર એડ કરવાનું છે અને તેની સાથે જ હવે એમાં મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. અને આ બધી જ વસ્તુઓની સાથે આપણે અજમો અને કાળા મરીનો એકદમ બારીક ભૂકો કરી અને લીધેલો છે તે તેની અંદર એડ કરી લઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તેની સાથે જ આપણે તેની અંદર થોડો ગરમ મસાલો એડ કરીશું અને સાથે જ સંચળ પાવડર પણ એડ કરીશું. આ રીતે રેગ્યુલર મસાલાની સાથે આવા સરસ મજાના ચટપટા મસાલા આપણે અંદર એડ કરીશું અને સાથે જ હું અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું. હવે તેને બરાબર મિક્સ કરી લેવાનું કે જેથી કરીને આ ચણાના લોટનું અને જે આપણે મસાલા કર્યા એ બધાનું કોટિંગ ચણાના લોટ પર સરસ, ચણા ઉપર સરસ એવું થઈ જાય અને ચણાના લોટમાં આ મસાલા પણ મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળ રીતે જેમ આપણે સિંગ ભજીયા બનાવતા હોઈએ તો સિંગ ભજીયા કેવા ચટપટા અને ટેસ્ટી લાગે, બસ એ જ રીતે આપણે આને ચણાના ભજીયા કહીએ તો પણ ચાલે, ટેસ્ટી એવા ફ્રાય ચણા કહીએ તો પણ ચાલે. તેની ઉપર જરૂર લાગે તો ફરીથી એકથી બે ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરવાનો અને સરસ એવું અત્યારે કોટિંગ કરી અને લઈ લેવાનું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણા આ ચણાની ઉપર કોટિંગ થઈ ગયેલું છે. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કે જેથી કરીને આવા અવનવા અને ચટપટા એવા નાસ્તા આપણે બનાવતા રહીએ. અને હવે દિવાળી નજીક જ આવી રહી છે તો નવા નવા નાસ્તા સાથે મળીને બનાવીએ. તમે જુઓ કે સરસ એવું ચણાની ઉપર એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે અને હવે તેને આપણે ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું.
તો છે ને ખૂબ જ ઇઝી રીત અને બાળકોને પણ આવા એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા ચણા, પ્રોટીનથી ભરપૂર એવા ચણા આપણે તેમને ખવડાવી શકીએ અને બાળકોને તો ચટપટું જ ભાવે, તો આ રીતે કંઈક ચટપટું પણ મળી જાય અને પ્રોટીન પણ મળી જાય. તો આ રીતે સરસ એવા ચણા આપણા અત્યારે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તળી લેવાના છે અને તેને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું અને થોડા ગોલ્ડન થાય અને કુરકુરા થાય એ રીતે આપણે તળીશું. એકદમ દેખો કે એકદમ છૂટા એવા સરસ મજાના આપણા આ ચણા ફ્રાય થઈ ગયેલા છે. તો તમે આ રીતે જો ક્યારેય ચણા બનાવ્યા છે કે નહીં, અને જો અત્યાર સુધી ન બનાવ્યા હોય તો મારો આ વીડિયો જોઈ અને ચોક્કસથી બનાવજો, તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ તમે તેમને નાસ્તામાં પણ આપી શકો છો અને ટિફિનમાં લઈ જતા હોય બાળકો તો પણ તેની અંદર આપો તો પણ તે લોકોને ખૂબ જ મજા આવે. તો દેખ્યું ને કેટલી સરળ રીતે આપણે આ ચણાથી ચણા ભજીયા કહીએ તો પણ ચાલે, મેં પહેલાં જ કીધું એ પ્રમાણે સરસ એવા બની અને તૈયાર થઈ ગયેલા છે. તેની ઉપર થોડા હવે મસાલા કરી લઈશું, થોડું સંચર પાવડર એડ કરી લઈએ અને તેની સાથે જ આપણે તેની ઉપર ચાટ મસાલો થોડો ચટપટો ટેસ્ટ આવે એના માટે એડ કરી લઈશું. આ રીતે ખૂબ જ ટેસ્ટી અને ચટપટા તમારા બાળકો જેવું પસંદ કરતા હોય એ રીતના મસાલા કરી શકાય છે. તેને હવે બરાબર મિક્સ કરી લઈશું અને તેની સાથે સર્વિંગ ડીશમાં સર્વ પણ કરી લઈશું. Sachina Kitchen નામની જે યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવ નવા નવા વીડિયો તમને જોવા મળે. ખૂબ જ ટેસ્ટી અને કરકરા એવા બધાને ભાવે અને આ ખાય તો બાળકો સિંગ ભજીયાને પણ ભૂલી જાય. તો એકદમ પ્રોટીનથી ભરપૂર એવા અત્યારે ચણા ફ્રાય આપણે બનાવી અને તૈયાર કરી દીધેલા છે. તમે જો બહાર ફરવા જતા હોય કે એવું હોય એ સમયે જો આ સાથે લઈ જઈએ તો પણ બધાને ખૂબ જ પસંદ આવે અને આવો ચટપટો નાસ્તો હોય તો કોને પસંદ ના આવે? તો અત્યાર સુધી જો ના બનાવ્યા હોય ને તો આ વખતે તમે ચોક્કસથી બનાવજો, તમને પણ ખૂબ જ પસંદ આવશે. નવા નવા વિડીયોની સાથે જોડાયા હતા તો અત્યાર સુધી જો તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બરે જો યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેમને પણ કરાવો, કે જેથી કરીને નવા વીડિયો જોવા મળે. નવા વિડીયોમાં મળીએ. Bye bye friends.